આમોદ નગરપાલિકાના સભાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકામાં દરરોજ કોઈક ને કોઈ વિવાદ સર્જાતો હોય છે આજ રોજ પણ વધુ એક વિવાદ ઉભો થવા પામ્યો છે મળતી માહિતી મુજબ આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને નગરપાલિકા દ્વારા બે હજાર બાવીસ થી પીએફ ના ની ચુકવણી કરવામાં ના આવતા અખિલ ભારતીય સફાઈ મજદુર સંઘ ની આગેવાની હેઠળ સફાઈ કર્મચારીઓ નગરપાલિકાની કચેરીમાં જઈ હોબાળો મચાવ્યો હતો બેંક માં જમા કરવામાં આવ્યા નથી જે બાબતે આમોદ નગરપાલિકામાં લેખિત તથા મૌખિક વારંવાર રજૂઆત કરી રહી હોવા છતાં પીએફ ના નાણાં તેમના બેંક ખાતાઓમાં આજ દિન સુધી જમા કરવામાં આવ્યા નથી જયારે વધુમાં તેઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓ ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત ના હોય જેથી તાકીદે નગરપાલિકા આવનાર ત્રણ દિવસમાં આ બાબત નિરાકરણ લાવે તેવી માંગ કરી હતી આવનાર ત્રણ દિવસ માં માંગ નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી હું અખિલ ભારતીય સફાઈ મજૂર સંઘ ભરૂચ જિલ્લા અમર શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમભાઈ સોલંકી નગરપાલિકામાં અમે વારંવાર પીએફ બાબતમાં રજૂઆત કરતા અને લેખિત મૌખિક રજૂઆત કરતા પણ આ દિન સુધી મારા સફાઈ કર્મચારીને પીએફના નાણાં જે પગારમાંથી કાપવામાં આવે બે હજાર બાવીસની અંદર લગભગ એપ્રિલ એપ્રિલ માસથી પગાર પીએફ કાપેલા જ પણ તે અમારા ખાતામાં જમા થયેલા નથી અમે વારંવાર ચીફ શ્રી પ્રમુખશ્રીને પૂછતા છતાં પણ કે અમે છ મહિનાના પૈસા નાખેલા જ પણ કે કેમ આજ દિન સુધી અમે એમની પાસે માહિતી તમે નાયકાતે અમને ચલણની કોઈ માહિતી આપો કોઈ જાણ કરો તો તે પણ આપવા તૈયાર નથી આ સફાઈ કર્મચારી એટલા બધા આર્થિકમાં આર્થિક છે કે ના પૂછો પૂછવા કારણ કે આજે એમની ખરાબ ને ખરાબ આવી મોંઘવારી પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી છે બીજું કે અત્યારે જે દસ કર્મચારીને રિટાયર કરેલા તેમના પણ આજે એક વર્ષ પૂરું થયું તેમના ઈપીએફના નાણાં હજુ મળ્યા નથી કે તેમને કોઈ પણ જાતનો એક પૈસો આપવામાં આવેલ નથી બીજા ચૌદથી પંદર કર્મચારીને જે ઈપીએફ નાખવામાં આવેલા છે તેની કોઈ અમને ખોરખબર કે એ કોઈ જાણ કરતા નથી એ પૈસા જમા થયા કે કેમ એ પણ માહિતી આપતા નથી જ્યારે અમે કોઈકને અમે પૂછ્યા કે ભાઈ કોણ તારી પાસે તકે ના મારી પાસે નહીં તમારી પાસે તો કે મારી પાસે નહીં એટલે આ રીતના અમને એક જાતના ગુમરાહ બનાવી રહ્યા છે પણ સફાઈ કર્મચારી છે એ લોકો કે અમે કન્સલ્ટર રાખેલા કન્સલ્ટરને કાલે ફોન દ્વારા વાત કરી પરંતુ કન્સર્ટર અમને સીધો જવાબ આપતા નથી નહીં એ કહે કે તમારે નગરપાલિકાને પૂછવાનું અમને કોઈ પૂછવાનું નહીં તમારો કોઈ અધિકાર નહીં અમને પૂછવાનો તમે કોને પૂછવા માટે ગયા એટલે માન્ય મુખ્ય અધિકારી શ્રી સાહેબ મને ત્રણ દિન અંદર મને આનો ખુલાસો કરીને જવાબ આપે ને તો ના છૂટે મારે આ પીએફના નાણાં માટે કાયદેસર કાર્યવાહી કરી અને ગાંધી માર્ગ અપનાવવાની જરૂર પડશે એવું આપણા માધ્યમથી હું જણાવું છું આ અનુસંધાન આજથી દોઢ બે મહિના આપ લોકો કઈ હડતાલ પાડેલી એમ જાણવા મળેલું એ હડતાલ એ હડતાલ તમે કઈ કયા શર્ટ ને અધિન સમિતિ નાણાં માટે પારેલી ત્યારબાદ છે તમારે જે બોનસ નતું એના માટે પાડેલી તો તે પ્રશ્ન બોનસ નો તો પૈસા પણ હજુ ઈપીએફ ના નાણાં કઈ પણ જાતનો ખુલાસો મળેલ નથી નહીં મૌખિક કે નહીં લેખી ખાલી એમને આશ્વાસન આપવા કરે એટલે સફાઈ કર્મચારીને ખોટે ખોટા ગુમરાહ બનાવી એમને ઈપીએફના પૈસા એમના ખાતામાં કપાઈ જાય પણ તે ઈપીએફમાં જમા થતા નથી અમે વારંવાર ત્યાં જઈને પૂછ્યા કે ભાઈ તમારા પૈસા જ અમારા ખાતા તમારા ખાતામાં જમા થતા નથી